અરે, બપોર થઈ ગયા, મારો ભાઈ હજી સુધી કેમ નહીં આવ્યો હોય? એને યાદ તો હશે ને કે આજે રક્ષાબંધન છે. હા, હેલો પપ્પા.
બોલ ને બેટા.
પપ્પા, હું ભાઈને ક્યારની ફોન કરું છું, મારો ફોન જ પિકઅપ નથી કરતો. તમે ક્યાં છો?
હું ને તારા મમ્મી તારા મામાના ઘરે આવ્યા છીએ રાખડી બાંધવા.
હા, તો તમે ઘરે ક્યારે આવવાના?
બસ તારા મમ્મીને મૂકીને હમણાં આવું જ છું. કેમ બેટા, શું કંઈ કામ હતું? આટલી ઉતાવળ કરી?
પપ્પા, ભાઈ હજુ સુધી ઘરે નથી આવ્યો, મારે એને રાખડી બાંધવાની છે.
અરે બેટા, એ રખડુની તું ક્યાં સુધી વાટ જોઈશ? કાલે સવારનો એ ઘરે આવ્યો જ નથી. અને જ્યારથી તું બહાર ભણવા ગઈ ત્યારે કોઈ દિવસ ટાઈમસર એ ઘરે આવતો જ નથી. કાલે સવારે તું મોટી થઈને સાસરે જતી રહીશ, પછી અમારું દેખભાળ કરવા વાળું છે કોણ? કોણ કરશે અમારી દેખભાળ?
પપ્પા, એવું કેમ બોલો છો? ભાઈ જ તમને રાખશે ને.
અરે બેટા, અમે તો એની આશા જ છોડી દીધી છે.
અરે બહેના, તું ક્યારે આવી ગઈ?
અરે રખડું, એ તો સવારની અહીંયા છે, વરસાદની જેમ તારી રાહ જોવે છે. અને તને કંઈક ભાન છે કે આજે રક્ષાબંધન છે તો બહેન પાસે રાખડી બંધાવીએ? રેઢિયાર ઘોડે નકરો રખડ રખડ જ કરે છો.
છોડો છોડો એ બધી વાતો. લે બેના, ફટાફટ રાખડી બાંધી દે.
ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના, ભૈયા મેરે છોટી બહેન કો ના ભૂલાના, દેખો ये નાતા નિભાના નિભાના, ભૈયા મેરે રાખી કે બંધન, ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના, ભૈયા મેરે છોટી બહેન કો ના ભૂલાના, દેખો ये નાતા નિભાના નિભાના, ભૈયા મેરે રાખી કે બંધન.
एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना।
લે બહેના.
પણ ભાઈ, મારે પૈસા નથી જોઈતા.
તો બોલ બેના, આજે તું જે માંગે તને આપું.
ભાઈ, રક્ષાબંધન એ ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક કહેવાય. આમાં ભાઈના લાંબા આયુષ્ય અને રક્ષા માટે બહેન ભાઈને રાખડી બાંધે છે. જો તારે મને કંઈક આપવું જ હોય ને તો તું મને એક વચન આપ.
એ વળી શું વચન? શેનું વચન?
ભાઈ, તું મારા માથા પર હાથ મૂકીને એક કસમ ખા કે તું આપણા માતા પિતાની સેવા કરીશ. હું તો કાલે સાસરે જતી રહેવાની અને હજુ તો મારે ભણવાનું પણ બાકી છે. તો તું આપણા મમ્મી પપ્પાની સેવા કરીશ. ખોટા વ્યસન અને આ ખરાબ મિત્રોની સંગતથી તું માવતરને સાવ ભૂલી ગયો છે.
બહેના, હું તારી કસમ ખાઈને બોલું છું, તે આજે મારી આંખ ખોલી દીધી. આજથી હું ખોટા વ્યસનો અને ખરાબ મિત્રોથી દૂર રહીશ અને મમ્મી પપ્પાની સેવા કરીશ.
રક્ષાબંધન પર્વ નિમિત્તે મારા દરેક બહેનોને એક સંદેશ છે કે આપના ભાઈઓને ખોટા વ્યસન અને ખરાબ મિત્રોની સંગતથી દૂર રાખવાની કોશિશ કરજો. રક્ષાબંધન થોડાક જ દિવસોમાં આવી રહી છે, જોજો ભૂલાઈ ન જાય. અને હા, જો તમને અમારો વિડીયો પસંદ પડ્યો હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, નીચે રહેલા બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં. કોમેન્ટ પણ કરવાની છૂટ છે.